થોડા દિવસો પહેલાનો પણ અહીંયા એક બનાવ હતો. એ બનાવની અંદર પણ અમે એને વખોડી કાઢ્યો હતો. કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ આગેવાનો ખેડૂતોની સાથે છીએ, ખેડૂતની સાથે માટે કાયમ માટે ઊભા છીએ. ત્યારે ખેડૂતોને તો આજે કહેવું પડશે કે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે, ખુદા બંદે સે પૂછે ખુદ બતા તેરી રજા ક્યા હૈ. તમારો ભાવ જો તમે નક્કી કરી ન શકતા હો તો તમારે એ સ્ટેજ ઉપર આવવું પડશે કે તમારો ભાવ તમે નક્કી કરી શકો. ખેડૂતોની વચ્ચે અમે જ્યારે જઈને વાત કરી ત્યારે ખેડૂતોએ અમને કીધું કે ભાઈ, અમારે એક સમય એવો હતો કે અમે એક એક ખાંડી માંડવી જ્યારે ઉત્પન્ન કરતા હતા ને, તો અમે તોલું એક સોનું ઘરે લઈને આવતા હતા, તોલું સોનું બનાવી શકતા હતા. ત્યારે આ સરકારને હું પૂછું છું કે આજે તમે બે બબે ખાંડી કદાચ મગફળી વેચીએ તો પણ તોલું એક સોનું આવી શકે એમ છે? આજે કોઈ ખેડૂત તોલું સોનું બનાવી શકે છે? ઉપજ શક્તિ કરતા પણ એનો ખર્ચો વધી જાય છે. તમે જે ઉપજાવ કરો છો ને, તમે જ્યારે તમારા ખેતરમાં ઊભો હોય માલ, ત્યારે તમને એવું હોય કે સાંજે તમે જોઈને આવ્યા હોય કે કાલે અમે જાશું, 2-5 લાખનો.